બેટા અટાણ થોડી હાલે બાપા કે.
તમે ક્યાં બકાલ વેચવા જતા માં?
આમ તે.
બીજે ક્યાં? હામ ત્યારે જતા ખાલી? એકલો હામ તે?
પાટા પર જાતી, ઊંટવાળા જાતી. બે બાડાને લઈ જાઓ, એક એક બાસકું મેકીને.
કોણ?
ઘેલો બાડો ને ઓલો એ મરી ગયો બિચારો, કુરીનો હોય ના ઓલો ભાઈ કેવો. એને તો બિચારે એક મહિનો દી આમાં કામ કરવાનું.
જતા માં કે પાતા પર ને હામ તે એટલે બે જ જગ્યાએ. તમે તો કહેતા હતા, તમે તો બહુ કહેતા હતા
બે જગ્યાએ જતા?
આપણા ગામમાં હોય
કે નગરલા ને બધે જતા. આ વીકુ
ઊંટવાળા.
નગડલા સાઈડ થોડા કઈ થાય કાંઈ.
મને કહેતા હતા કે બધે.
અહીંથી નગડલું કેટલું છે ખબર તને?
તમે કહેતા હતા કે નગરલા એમ.
નગડલા તો માણ કામ કરવા ગયા એમ કહું,
નહીં નહીં, ત્યાં તો કાના દાદા તેડી જતા બધા
ક્યાં?
નગડલા.
કેમ?
આ ભરાતું નતું તી જીવું બધા જતા
હું
કામ કરવા માટે,
તો દાડિયું કરો.
હે
દાડી કરવા.
લાખા જાદવ ભેગા રહેતા.
પેલા એટલી બધી દાડી થોડી મળતી.
કુંવરબાઈ છે ને, કુંવરબાઈ સવારમાં છે ને બિચારી રવો લઈ આવે 250 ગ્રામ તેલ પૈયાલો નાખી એને હાય કલાક રવો કરી નાખે. પછી અમે નણંદ ભોજાઈ ખાઈ લઈએ. <laughs> કાયમ હો.
કાયમ
હા, કુંવરબાઈ એટલે આ ધનીની માં, આપણી ધની
ઠીક.
હા.
ભગાતાની ને કુંવરબાઈ આમ તું છે ને તો મેકરાણી જેવી, વીરાભાઈ એના માથાના.
હા.
પણ અહીંયા આવ્યા ને બિચારા તો હાલા નીરવા નતા દેતા માલને.
ક્યાં
કે બેન બેન હવે શું કરવું? બસારો કેળું કાપી કાપી નાખે માલને આમ ઊંડો ઊંડો.
નીરવા કેમ નથી? નીરવા કેમ નથી?
એ કે આ તો નીર આ ખૂટી જાય બધું એમ.
ખીલખાબનું કાપડ પહેર્યું જો. ખીલખાબનું,
આ ખીલખા બી હું આ તો થોડું થોડું લાગે છે.
ખીલખાબ ની ખીલખાબ કહેવાય કામાં?
આવું તો આપણે કોઈ પહેરતા નથી.
આ પ્રેમ લે હીરું, પ્રેમ લે બિચારા મરી ગયો. મારે પ્રેમ લે હીરું કેટલા વર્ષ ચાલે
ખીલખાબ
આમાં કઈ તાર હોય?
રૂપાના તાર હોય.
એમાં હોય રૂપાના તારે, એટલે ખીલખાબનું મોંઘું કહેવાય કામાં? મોંઘું કહેવાય ને કાપડું.
આ તો 500 રૂપિયા મેળ્યું હતું.
હે
ઓલું તારી માની 750 નું લાવી. એ તો હાવ કોરું પડ્યું, મેં પહેર્યું નથી બધા. પણ એ આવું થોડું એવી દે.
હવે નો હોય,
ના રે ના.
હવે દરજી વૈયા ગયા બધા. ને હવે
ઘડાને મોર પગલા પાડવાનું કીધું હતું ને તો આમ કરી દીધો લીટા.
એને એમ કે મોર પગલા આવા, એને બિચારા મોરના પગલા જોયા હોય તો થાય ને.
તો આમ લીટા કરી દીધા.
પણ એ મોરના પગલા જોયા હોય તો થાય ને.
કાપડું દીધું તું ને મેં.
તોય ન કર્યું, ડિઝાઇન પાડી દીધી.
ના રે ના, તાનીને શું ખબર પડે, કેડા હવડે.
ભજીયા ને એવું બનાવતા કામાં ખાવાનું વધારે તો એ જ મહેમાન આવે તો
રવો ભઈજા, રવો ભઈજા
ને લેપસી લેપસી
સાચી હોતી.
રવો જ પેલા બધે સવારમાં રવો ખબર આવતા.
હે સવારમાં હતી.
દીવગા નહીં ત્યાં તો એ રવો ચડી ગયો હોય, પછી ખાઈને બે વહી જાય ખેતે.
લે
આગળ રોટેશન કાર્ડ બનાવે ને બધા પી લે.
મને એટલું આપજે બેટા.
એમ તો કહું તમે બધા પી લઈએ એમ.
અરે જવા દે, અવડું હી પણ સારી થઈ હો. ત્યાં સોપ જાય હતી.
100-200 રૂપિયા હોય,
દવા ને 35-40 રૂપિયા એમ કાંઈ નથી આવતું હજી. 40 રૂપિયા ને 50 રૂપિયા શું આવે ત્યારે?
અરે
200 રૂપિયા લે.
અરે 25 રૂપિયાની આવતી લે.
હું 25 રૂપિયાનું
તો અહીંયા તો બધું હોનું હોતે 25 રૂપિયાનો આવતો હતી.
હા, અરે
હોનાનો ભાવ શું હતો તમારે? હોનાનો ભાવ શું હતો?
કેવાનો સોનાનો 100 રૂપિયા તોલું.
હોનાનો 100 રૂપિયા તો.
હા મળી અમને બે બેનું તોલા તોલા ટોઠ્યું કઢાવી દીધું છે મારા બાપ.
100 રૂપિયા તો લો તો એટલું સસ્તું.
હે
હા મળી.
હે અત્યારે કેટલો છે માં ખબર તમને?
હા, 1,20,000.
વી નહીં, 1,45,000.
અરે
વધતું જ જાય, વધતું જ જાય.
મારે તો એક માળા ઘડાવી બાપા દઈ દીધી
સોનાની
માની ઓલી માળા તૂટી ગઈ ને એ કે સાંજે નહીં.
ચાંદીની, એ 1100ની છે. તારા હાથા લેવા.
હે મારા બાપા લાવ્યા હતા. હે
હું થોડી જાઉં ક્યાંય, હું હટાણું નહીં. આ બધું પી જાઉં બધા.
તો બધું જ પી જવાનું હોય ને એક હારે.
લે
મમ્મીને કાઢી દેજો.
તમે પી જાઓ ને
હા મમ્મી હારે થોડી તો મમ્મીને
એ
છૂટવાડી દો મારી.
શરદી
મારા હા આના બબે બટકા કરી દેતો બેટા, નહીં ગળાય નહીં મારાથી.
નહીં ગળી જાય મુરકીને ટાંગો તો ગળી જાવ કેવો ને તો ગળક દેખાણ વહી જાય.
હા, હાથ કાં ગળાતા હે ભાઈ, એ તો બારીએથી ઘા કરી દઉં. બાપુજી ના પાડી નથી, નથી કરતી.
ન તો પહેલવાન
પેલવા
અરે યાર કુછ નહીં હોતા ઇન
કટકે કર દો યાર.
એકલા
તો ક્યાં ભાવ જો માં બધી વસ્તુનો.
તો અરે જવા દે.
પેલા તો કાંઈ ભાવ હતો બકાલાનો? કાંઈ ભાવ હતો પેલા?
ના રે ના, મારી
તમે કેટલા કેટલા વેચતા? તમારો શું ભાવ હતો ત્યારે?
10 રૂપિયા કિલો, 12 ને 10 કહીએ.
હા હમ
એ ઢળી ઢળીને જો ભાઈ ગોળાવી બકાનું મળી. હાથ દાડિયા હોય, 9 વાગે હું વહી આવું આમ તેથી મળી. પછી હાથ દાડિયાનું કરી નાખું, કોઈક દી ખીચડી કરું, કોઈક દી લાપસી કરી નાખું. ઢગલો ઉંદરડાતા ભીખો દોલો,
દળી આવતા બધી?
હા ઓલો બાડો ઘેલો બધાય 7 જણા હોય.
હે બકાલ વેચીને આવો ને પછી રોટલા બનાવો.
હા, મળી ચા પાય ને રોટલા માંડી દઉં, ત્યાં શું વાર લાગે બેટા. આમ આમાં દુખે બહુ.
ગળામાં એ તમને શરદી થઈ ને એટલા દુખે.
હમ મળી બે તો ખાંગડા હાકરના ખાઈ ગઈ રાતે.
એવું થોડું ખવાય.
હા, શરદી હોય ને તે મટી જાય એમ કે મારે. કાંઈ શરદી મટી ને એટલે એટલે હાકરની બે ખાંગડી ખાઈ ગઈ બેટા.
સાકરથી કાંઈ ન થાય.
મારો બાપો
સાકરથી થોડું થાય કાંઈ.
ઓલા દોઢ લાડવો હતો ને તે હું હાલ ખાઈ જાઉં, પણ હું નથી ખાવું. તે ઓલા જોળિયા મેકી દીધો ઓલા મમરાનો.
<laughs> કઈ લાડુ? મમરાનો. હમણાં શીકીને ખાધું ને એટલે મમરાને લાડુ.
શીખી મેં ને બહુ ખાધી પડી મારા ઘરની. તેલના ઢેફલા પડ્યા, એ ઢેફલા પડ્યા. ઓલો વિક્રમ લાવ્યો તો એ એટલું પડ્યું હજી મળી.
એક વખત ઝૂંપડું બળી ગયું હતું એક. હે એમાં
હા,
હા, મારો
હે કેમ કરતા?
એ આફડી આફડી આગ લાગી છે બેટા. ગોદડા આમ વીચાતા.
હા.
ઓલો દાંડર હતો ને તે માલને પૂરો પૂરો કાઢી ને નીતા વાવી ચોળો ઘરમાં કરી ગયો. તે ઓલા ચૂલામાંથી દેતવા ઊંચો કરી લીધો. ત્યાં બધું રંગ ખોડિયું ને ખાટલા ને માળિયું ને ગાયું ને કાનુડા ને હતા.
ને પછી
હમ.
ઘાટવડથી હું લાવતી.
બધા બીજા કોઈ નતા આજુબાજુ?
અરે 12 દાડિયા હતા ખેતરમાં વાડમાં, તો એ એમ એ ન થાય, એમ થાય
લે,
<laughs>
હાથ જ ન નીકળે ને.
નહીં.
એ ઘેર કોણ હતા? તમે એકલા?
ને મારે રાડ્યું પડે પણ રાડ્યું ન પડે.
હા, હું રોટલા કરતી
કેમ થાય એમાં?
એમ
એમ થાય. ઓલા થોડા સાંભળે અહીંયા
અમારે હાથ થાય તો સાંભળે કે હે ભાઈ આવો એમ.
પણ ધાસકા બેસી જાય ને પછી હાથ ન થાય ગમે એનો.
ન હોય, બી જાય પછી ન અવાજ નીકળે.
તો મળી
તો પછી બળ્યું એટલે આખું બળી ગયું બધું
ત્યાં બળી ગયું એમ ને, બધું બળી ગયું, ગોદડા બધું,
બધું અહીંયા નતું, અહીં બાળી દીધું. મારે ઢોલિયો ને ગાદલા ને ખાટલો ને ઓછી કાન તાર હતા ને.
ગોદડા બધું બળી ગયું. પણ એ તો ઓયડીમાં બળે છે ને, ઓલો તો આખું ઝૂંપડામાં બધું ઘર વખરી બધું બળી ગયું છે ને.
લે હા, આ એ ઘર બખરીને બધું નતું એમાં.
બધું. ઓ બાપા.
એ તો અહીંયા વજાવ્યા હતા હતી, નકર બધું હતું.
એ તો ઓછું હતું પણ એ
પણ બારણા કેવા હતા, 10,000ના બારણા હતા, બળી ગયા બધા ભગાતા.
હમ.
એવું હારી આમ સો ને પાથરી દીધી હતી.
હે, આ તય બનાવ્યું હતું.
હમ વાવે
હમ.
વાય
ઠીક
રડો માં સાનારી જાવ, હું કરી દઉં આપણી હરમ
ઝૂંપડું હતું.
ઠીક.
તમ તાર. અરે હા, મારો બાપ, મારો પગલો તો પગલો છે, મને ડાયો છે મારો દીકરો છે.
માં ઊભા છે.